નામ સંતોષ છે સાહેબ.
સંતોષભાઈ, આપ ક્યાં રહ્યો છો, શું કરો છો?
હું અહીંયા ટીઆરપી ગેમ ઝોનમાં છેલ્લા ત્રણ વર્ષથી કામ કરું છું. આજે બનાવ બન્યો, આગ લાગી ત્યારે મારા વાઈફ ને મારો છોકરો પાછળના રસ્તે, જે આ બાજુનો કોમન સર્વિસ ગેટ છે, ત્યાંથી બધા બહાર નીકળ્યા. હું અહીંયા પાછળ જ કામ કરતો હતો. અહીંયાથી હું આ લોકોને જોઈને બધા બહાર ભાગ્યા, બરોબર? બધો સ્ટાફ ભાગી ગયો. હું હજી મારા વાઈફને ગોતતા ગોતતા છેલ્લે છેલ્લે ખોવાઈ ગયા. છેલ્લે મારા વાઈફને ગોતતા મળી ગઈ. મળ્યા બાદ મારા છોકરા માટે હું કપડાં લેવા, પાણી લેવા અંદર ગયો તો અંદર પોલીસ કર્મચારી કરીશ એવું કહે છે કે અમે કર્મચારી છે. મારા રૂમના દરવાજા તોડેલા હતા. હું ઉપર ગયો, ઉપર ગયો ત્યારે મેં જોયું મારા દરવાજા તૂટે. મેં કીધું, સાહેબ, તમે લોકો કોણ છો? તો મને બે લાફા માર્યા. મને કે કોલ મને કે કોઓપરેટ કર.
અહીંયા આ લાફા માર્યા છે જો,
આ લાફો માર્યો. મેં કીધું, સાહેબ, તમે કોણ? તો કે કોઓપરેટ કર. લાફો માર્યો.
અને પેટમાં પેટમાં ગુસ્સો બી માર્યો જોરથી.
પછી મને કે તું કોણ, તારું નામ હાલ. મારું આધાર કાર્ડ, બધું ડોક્યુમેન્ટ એ લોકોએ લઈ લીધા છે, PAN card, voter I D card, બધું. હું અમદાવાદથી અહીંયા નોકરી કરવા આવ્યો. મને કે શેઠ કોણ?
અમને
મેં ચારે જણના નામ લખાવી દીધા. મને જેટલું પૂછ્યું, મને મારીને પૂછ્યું.
શું શું નામ લખાવ્યા?
કોણ કોણ છે?
મેં પ્રકાશભાઈ જૈન છે મેનેજર, જે જે સાચવે છે નીતિનભાઈ જૈન, રાહુલભાઈ રાહુલભાઈ રાઠોડ અને યુવરાજસિંહ સોલંકી.
શેઠનું નામ બોલી જાઓ.
મેં બધાના નામ ડિટેલ આપ્યા. પછી મને લઈ જવાનું કહે છે.
હવે એમને ગોતવાનું કામ ચાલુ કરે. અમને અમને કેમ લઈ જાય?
મને કેમ લઈ જાય?
એમને ગોતો ને બધા. આ આ પોલીસની ટીમ એમને ગોતવાનું કામ કરે, અમને નહીં.
હું નોકરી કરું. ત્રીસ ચાલીસ નો સ્ટાફ હતો, બધો ભાગી ગયો. હું મારા છોકરાને ગોતવા માટે અહીંયા ઉભો રહ્યો.
અમને અમારા ઘરે જવા દેવામાં આવે, અહીંયા અમને હેરાન ના કરવામાં આવે, અમને
આગ આગ એક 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 આગ લાગી ત્યારે,
ભાઈને
ટોર્ચર કરે છે.
સાંભળો, આગ કેટલા વાગે લાગી હતી અને કઈ રીતે આપણે બચાવી?
પછી તમે બોલજો.
એ એમને કઈ જ નથી
એક્ઝેક્ટલી ટાઈમ મને કોઈ આઈડિયા નથી સાહેબ.
કેટલા કેટલા લોકો હતા?
ખબર કોઈને.
મને કોઈ આઈડિયા નથી સાહેબ, એના માટે કોઈ આઈડિયા નથી.
કેટલા વાગે લાગી છે એ તો હા એમ
સાંજના સાંજના ટાઈમે, અજવાળા ટાઈમ ને અંધારા ટાઈમે, બાકી કોઈ આઈડિયા નથી સાહેબ. કે કે હું પોતે મારા વાઈફને શોધવામાં હતો. દોઢ કલાક પછી તો મને મળ્યા. દોઢ કલાક પછી મળ્યા અને પીપી કરી. મેં કીધું કપડાં લઈ આવ્યો.
હવે કહેશો તમે, તમે શું કહેશો?
બસ હવે આવી, હવે એક આ એક જ બેન, શું નામ છે આપનું?
નીતા.
નીતાબેન, શું કહેશો, આપ અંદર ફસાયેલા હતા?
કઈ નહીં, મારે અંદર ફસાયેલાનું મને કઈ જ નથી ખબર. જ્યારે આગ લાગી, હું દર મારો છોકરો દૂધ પીતો હતો સાંજના ટાઈમે, એને બહાર લઈને નીકળી તો આગ જોઈ તો હું નીકળી ગઈ. અને
નામ સંતોષ છે સાહેબ.
સંતોષભાઈ, આપ ક્યાં રહ્યો છો, શું કરો છો?
હું અહીંયા ટીઆરપી ગેમ ઝોનમાં છેલ્લા ત્રણ વર્ષથી કામ કરું છું. આજે બનાવ બન્યો, આગ લાગી ત્યારે મારા વાઈફ ને મારો છોકરો પાછળના રસ્તે, જે આ બાજુનો કોમન સર્વિસ ગેટ છે, ત્યાંથી બધા બહાર નીકળ્યા. હું અહીંયા પાછળ જ કામ કરતો હતો. અહીંયાથી હું આ લોકોને જોઈને બધા બહાર ભાગ્યા, બરોબર? બધો સ્ટાફ ભાગી ગયો. હું હજી મારા વાઈફને ગોતતા ગોતતા છેલ્લે છેલ્લે ખોવાઈ ગયા. છેલ્લે મારા વાઈફને ગોતતા મળી ગઈ. મળ્યા બાદ મારા છોકરા માટે હું કપડાં લેવા, પાણી લેવા અંદર ગયો તો અંદર પોલીસ કર્મચારી કરીશ એવું કહે છે કે અમે કર્મચારી છે. મારા રૂમના દરવાજા તોડેલા હતા. હું ઉપર ગયો, ઉપર ગયો ત્યારે મેં જોયું મારા દરવાજા તૂટે. મેં કીધું, સાહેબ, તમે લોકો કોણ છો? તો મને બે લાફા માર્યા. મને કે કોલ મને કે કોઓપરેટ કર.
અહીંયા આ લાફા માર્યા છે જો,
આ લાફો માર્યો. મેં કીધું, સાહેબ, તમે કોણ? તો કે કોઓપરેટ કર. લાફો માર્યો.
અને પેટમાં પેટમાં ગુસ્સો બી માર્યો જોરથી.
પછી મને કે તું કોણ, તારું નામ હાલ. મારું આધાર કાર્ડ, બધું ડોક્યુમેન્ટ એ લોકોએ લઈ લીધા છે, PAN card, voter I D card, બધું. હું અમદાવાદથી અહીંયા નોકરી કરવા આવ્યો. મને કે શેઠ કોણ?
અમને
મેં ચારે જણના નામ લખાવી દીધા. મને જેટલું પૂછ્યું, મને મારીને પૂછ્યું.
શું શું નામ લખાવ્યા?
કોણ કોણ છે?
મેં પ્રકાશભાઈ જૈન છે મેનેજર, જે જે સાચવે છે નીતિનભાઈ જૈન, રાહુલભાઈ રાહુલભાઈ રાઠોડ અને યુવરાજસિંહ સોલંકી.
શેઠનું નામ બોલી જાઓ.
મેં બધાના નામ ડિટેલ આપ્યા. પછી મને લઈ જવાનું કહે છે.
હવે એમને ગોતવાનું કામ ચાલુ કરે. અમને અમને કેમ લઈ જાય?
મને કેમ લઈ જાય?
એમને ગોતો ને બધા. આ આ પોલીસની ટીમ એમને ગોતવાનું કામ કરે, અમને નહીં.
હું નોકરી કરું. ત્રીસ ચાલીસ નો સ્ટાફ હતો, બધો ભાગી ગયો. હું મારા છોકરાને ગોતવા માટે અહીંયા ઉભો રહ્યો.
અમને અમારા ઘરે જવા દેવામાં આવે, અહીંયા અમને હેરાન ના કરવામાં આવે, અમને એમને ટોર્ચર કરે
આગ આગ એક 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 આગ લાગી ત્યારે
ભાઈને પછી
છે.
સાંભળો, આગ કેટલા વાગે લાગી હતી અને કઈ રીતે આપણે બચાવી?
તમે બોલજો.
એ એમને કઈ જ નથી
એક્ઝેક્ટલી ટાઈમ મને કોઈ આઈડિયા નથી સાહેબ,
કેટલા કેટલા
ખબર કોઈને.
મને કોઈ આઈડિયા નથી સાહેબ, એના માટે કોઈ આઈડિયા નથી.
લોકો હતા આમાં?
કેટલા વાગે લાગી છે એ તો હા એમ.
સાંજના સાંજના ટાઈમે, અજવાળા ટાઈમ ને અંધારા ટાઈમે, બાકી કોઈ આઈડિયા નથી સાહેબ. કે કે હું પોતે મારા વાઈફને શોધવામાં હતો, દોઢ કલાક પછી તો મને મળ્યા, દોઢ કલાક પછી મળ્યા અને પીપી કરી મેં
ઓકે,
હવે કહેશો તમે, તમે શું કહેશો?
કીધું કપડાં લઈ આવ્યો.
બસ હવે આવી. હવે એક આ એક જ મિનિટ. બેન, શું નામ છે આપનું?
નીતા.
નીતાબેન, શું કહેશો, આપ અંદર ફસાયેલા હતા?
કઈ નહીં, મારે અંદર ફસાયેલાનું મને કઈ જ નથી ખબર. જ્યારે આગ લાગી, હું દર- મારો છોકરો દૂધ પીતો હતો સાંજના ટાઈમે, એને બહાર લઈને નીકળી તો આગ જોતા હું નીકળી ગઈ.